આપણે જોયું કે અત્યારે હાલ અરબી સમુદ્રની અંદર એક વાવાઝોડું બની શકે છે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. અત્યારે હાલ આ વાવાઝોડું કેટલે પહોંચ્યું છે, ખાસ કરીને ગુજરાતમાં ટકરાશે તો કયા સમયે ટકરાશે, આની કેવી અસર રહેવાની છે અને કયા દિવસે ટકરાઈ શકે છે, તેને જ આજે વિંડીના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. અરબી સમુદ્રની અંદર જ્યારે કોઈ પણ સાયક્લોન તૈયાર થાય છે તો ક્યાંક તેની સીધી અસર ગુજરાત ઉપર થઈ શકતી હોય છે. આપણે અત્યાર સુધી અનેક એવા સાયક્લોન વિશે વાતચીત કરતા આવ્યા છે, પરંતુ જો વાત કરવામાં આવે કે હવે આ જે સાયક્લોન બની રહ્યું છે તે ધીરે ધીરે હવે ક્યાંક ભારતના તરફ છે તે પણ આવી રહ્યું હોય એવું પણ દેખાઈ રહ્યું છે અને તેની સીધી જ અસર ક્યાંક મુંબઈના અનેક એવા ભાગોમાં થઈ રહી છે. મદુરાઈ છે, જે નીચેના વિસ્તાર છે તેની અંદર થઈ રહી છે અને અત્યારે હાલ આ સાયક્લોન છે તે વિશાખાપટ્ટનમની આસપાસના વિસ્તારો છે કે તેની અંદર પણ જોવા મળી રહ્યું છે. જો આગળના સમયની વાત કરવામાં આવે તો ખાસ કરીને આ જે સાયક્લોન છે તે હવે ધીરે ધીરે આગળ વધી રહ્યું છે. એટલે કે તમે જોયું હતું કે પહેલાના સમયમાં સાયક્લોન આ તરફ હતું, પરંતુ હવે તે ધીરે ધીરે આગળ વધી રહ્યું છે અને આની સીધી જ અસર ક્યાંક મુંબઈ છે, નાગપુર છે, તેની સાથે હૈદરાબાદ છે, તે દરેક વિસ્તારમાં થઈ શકે છે તેવી પણ ક્યાંક શક્યતા દેખાઈ રહી છે. જો વાત કરવામાં આવે આગળના સમયની તો હવે આ સાયક્લોન છે તે ધીરે ધીરે અહીં બની રહ્યું છે અને બનીને આગળ આવી રહ્યું છે તેવી પણ ક્યાંક શક્યતા દેખાઈ રહી છે. અને આપણે અત્યાર સુધી હવામાન નિષ્ણાંત paresh goswami છે તેમને પણ સાંભળતા આવ્યા છે, તેમના દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે હવે અરબી સમુદ્રની અંદર એક સાયક્લોન છે તે બની શકે છે અને તેની જ સીધી અસર ગુજરાતના અનેક એવા ભાગો છે, ખાસ કરીને જે દરિયાકાંઠાના ભાગો છે તેના ઉપર થઈ શકે છે તેવી પણ આગાહી તેમના દ્વારા કરવામાં આવી છે. કારણ કે જો આ સાયક્લોનની સીધી અસર મુંબઈ ઉપર થશે તો મુંબઈની જે હવામાન હશે તેની પણ સીધી અસર ક્યાંક છે તે ગુજરાત ઉપર થઈ શકે છે એવી પણ ક્યાંક શક્યતા છે તે વ્યક્ત કરવામાં આવી છે. એટલે કે ખાસ કરીને અત્યારે હાલ જે આ સાયક્લોન દેખાઈ રહ્યું છે તે અત્યારે 19 તારીખની આસપાસનું આ હવામાન છે અને તેની જ સીધી અસર અત્યારે હાલ મુંબઈની અંદર પણ જોવા મળી રહી છે. એટલે કે જો મુંબઈમાં વરસાદ આવશે તો પછી તેની સીધી અસર ક્યાંક ગુજરાત ઉપર થઈ શકે છે તેવી પણ શક્યતા છે તે વ્યક્ત કરવામાં આવી છે. જો આગામી સમયની વાત કરવામાં આવે તો ખાસ કરીને અત્યારે પણ હાલ અહીંયા જે આ સાયક્લોન છે તે વધારે ને વધારે મજબૂત બનતું હોય એવું દેખાઈ રહ્યું છે ને અહીં જોઈ પણ શકાય છે કે અત્યાર સુધી જે મુંબઈના આસપાસના વિસ્તારો હતા કે તેની અંદર તેની અસર થઈ રહી હતી અને હવે ધીરે ધીરે આ જે ગુજરાત છે તેની આસપાસની જો વાત કરવામાં આવે તો અહીં અમદાવાદ લખવામાં આવ્યું છે, એની આસપાસના વિસ્તારોમાં પણ આ સાયક્લોનની અસર જોવા મળી શકે છે અને ગુજરાતના જેટલા પણ આ દરિયાકાંઠાના વિસ્તારો આવ્યા છે, જ્યાં જેટલા પણ જિલ્લા છે કે તેની અંદર પણ ક્યાંક હવે આની સીધી અસર છે તે થતી હોય એવું પણ જોવા મળી રહ્યું છે. વાત કરવામાં આવે આગામી દિવસોની તો હવે આ સાયક્લોન છે તે વધારે ને વધારે મજબૂત થઈ રહ્યું છે. અહીંયા પણ ક્યાંક સાયક્લોન બની રહ્યું છે ને તેની સાથે અહીં વધારે ને વધારે સાયક્લોનની અસર દેખાઈ રહી છે. મુંબઈ છે તેની આસપાસના વિસ્તારોમાં, અને હવે ક્યાંક આ સાયક્લોન ધીરે ધીરે દૂર જતું એવું પણ લાગી રહ્યું છે, પરંતુ જો વાત કરવામાં આવે ગુજરાતની તો હવે આની સીધી અસર ક્યાંક ગુજરાતમાં પણ દેખાઈ શકે છે. આપણે અત્યાર સુધી જોતા આવ્યા છે કે જો સાયક્લોન ધીરે ધીરે આગળ વધી રહ્યું છે, જે પ્રમાણે અત્યારે વિશાખાપટ્ટનમની આસપાસ દેખાઈ રહ્યું છે, મદુરાઈમાં દેખાઈ રહ્યું છે અને તે ધીરે ધીરે મુંબઈ તરફથી આગળ વધી રહ્યું છે. એટલે કે આની પહેલા પણ આપણે વાત કરીએ એ પ્રમાણે કે જો આ સાયક્લોન મુંબઈમાં આવશે તો પછી તેની સીધી જ શક્યતાઓ દેખાઈ રહી છે કે તેની સીધી અસર ગુજરાતના દરિયાકાંઠાના ભાગો ઉપર થઈ શકે છે અને એને જ લઈને ગુજરાતમાં અનેક એવી જગ્યાઓ છે, અનેક એવા જિલ્લાઓ છે કે જેમાં ભારેથી અતિ ભારે પવન પણ ફૂંકાઈ શકે છે અને તેની જ સાથે વરસાદ છે તે પણ આવી શકે છે. આપણે છેલ્લા ઘણા સમયથી જોતા આવ્યા છે કે અત્યારે જ્યારે હીટવેવની આગાહી કરવામાં આવતી હોય છે, મે મહિનાના અંતમાં હીટવેવના નવા રાઉન્ડ શરૂ થતા હોય છે, એ જ સમયે ગુજરાતમાં હાલની તારીખે પણ ઘણી બધી જગ્યાએ વરસાદ જોવા મળી રહ્યો છે. જો કે હવામાન નિષ્ણાંત paresh goswami દ્વારા પણ એવું કહેવામાં આવ્યું છે કે પ્રી મોન્સૂનની એક્ટિવિટી હેઠળ હવે ક્યાંક સત્તાવાર ચોમાસું છે તે પણ બેસી શકે છે. અને જો ગુજરાતની વાત કરવામાં આવે તો આ વખતે ચોમાસું ગુજરાતમાં થોડુંક વહેલું દેખાઈ રહ્યું છે, એટલે કે ખાસ કરીને હવે હીટવેવનો રાઉન્ડ છે તે ઉત્તર ગુજરાત તરફ દેખાઈ શકે છે, પરંતુ દરિયાકાંઠાના જેટલા પણ વિસ્તારો છે એની અંદર ક્યાંક સત્તાવાર ચોમાસું છે તે પણ વહેલું આવી શકે છે તેવી પણ ક્યાંક આગાહી કરવામાં આવી છે. એટલે જે પ્રમાણે અત્યારે હાલ સાયક્લોન તૈયાર થઈ શકે છે તેવી શક્યતાઓની વચ્ચે આની સીધી જ અસર ક્યાંક 22થી લઈને 25 તારીખ સુધીમાં ગુજરાત ઉપર અને ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારો છે કે એની અંદર ભારેથી અતિભારે વરસાદ આવી શકે છે, પવન ફૂંકાઈ શકે છે તેવી શક્યતાઓ છે તે પણ આપણે વિંડીના માધ્યમથી સમજી શકીએ છીએ. કારણ કે જો ગુજરાતમાં આ વાવાઝોડું ટકરાશે તો એક આફત બની શકે છે અને દરિયાકાંઠાના જેટલા પણ વિસ્તારો છે એ લોકોને વધારે ને વધારે આ આફતનો સામનો કરવો પડી શકે છે તેવી પણ ક્યાંક શક્યતા છે તે લાગી રહી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.